છોટાઉદેપુર નવાપુરા ગોલવાડામાંથી આજ રોજ આદ્યશક્તિના દર્શન અર્થે છોટાઉદેપુરના માઈ ભક્તો માતાજીના રથ સાથે પગપાળા અંબાજી જવા રવાના થયા હતા. છોટાઉદેપુરથી છેલ્લા ઘણા વર્ષથી નિયમિત ઉપડતો શ્રી આદ્યશક્તિ પદયાત્રા સંઘ છોટાઉદેપુરથી પગપાળા રવાના થયો હતો, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા અને છોટાઉદેપુરથી ત્રણસો પચાસ કિલોમીટર પગપાળા જવા રવાના થયા હતા. ગામ લોકો દ્વારા વાજતે ગાજતે અને ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે આદ્યશક્તિ પદયાત્રા સંઘને અંબાજી તરફ રવાના કરવામાં આવ્યો હતો. સંઘ અંબાજી ખાતે ભાદરવી અગિયારસના દિવસે ભક્તિભાવ સાથે ગબ્બર ઉપર મા અંબાના દર્શન કરી અંબાજી મુખ્ય મંદિર ખાતે ધજા ચડાવી ભક્તિભાવ સાથે દર્શન કરી પરત ફરશે. છોટાઉદેપુરથી નીકળતો શ્રી આદ્યશક્તિ પદયાત્રા સંઘ દર વર્ષે અંબાજી જાય છે, જેમાં છોટાઉદેપુરથી અંબાજીના રસ્તામાં આવતા દસ જેટલા ગામોમાં રાત્રિ વિસામો લેવામાં આવે છે અને મા અંબાની આરાધના તથા ગરબા અને ભજનો કરવામાં આવે છે. વખાણવા લાયક વાત તો એ છે કે હાલમાં ઉપડતા સંઘમાં યુવાન યુવતીઓ પણ જોડાય છે અને આદ્ય શક્તિ મા ભગવતીની આરાધના કરે છે. પદયાત્રીઓ બોલ માડી અંબે જય જય જગદંબેના જયઘોષ સાથે અંબાજી તરફ રવાના થયા હતા. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.
શ્રી આદ્યશક્તિ પગપાળા સંઘ, અમે છેલ્લા અગિયાર વર્ષથી સંઘ લઈને જઈએ છીએ છોટાઉદેપુરથી અંબાજી, આશરે એક દોઢસો જેટલી સંખ્યા લઈને. તેમ ધૂમધામથી જઈએ છીએ, તેમ આ વર્ષે પણ અમે ધૂમધામથી જઈ રહ્યા છે. તો નગરજનોના આશીર્વાદ આપવા માટે અમે ગામમાં રથ ફરાઈએ છીએ.